મંદિર આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડે છે મિત્રો, પછી બીજા મંદિરના દર્શન કરાવી મિત્રો. તો આજ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. આજે મુકેશભાઈ બાપસ્તરામભાઈ, આજે ટ્રાફિક પણ જોઈ શકો કે ટ્રાફિક પણ ઓછું છે મિત્રો. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના.
શ્રી રામ જય રામ જય જય રામ બાપા શ્રી રામ જય રામ.
તો બધા મિત્રોને બાપસ્તરામ. અહીંથી મંદિર પણ જોઈ શકો સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો મંદિરના પણ સુંદર મજાના લાઈવ દર્શન. તો આજના લાઈવ દર્શન ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાય છે મિત્રો.
મંગલ ભવન મંગલ હરો
પછી ધીમે ધીમે આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો આજ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. ટ્રાફિક જોઈ શકો કે આજે દર્શન કરવામાં બિલકુલ ટ્રાફિક નથી મિત્રો.
દસ મોર
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન કલ્પેશ કુમાર બાપસ્તરામભાઈ, કેવલભાઈ બાપસ્તરામભાઈ. તો આજના લાઈવ દર્શન નજીકથી દર્શન કરાવીએ. વિડીયો ગમતો તો લાઈક કરી શકો છો મિત્રો. લાઈક કરવાના કોઈ પૈસા નથી મિત્રો.
સંકટ ભાવ
તો સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. આ છે ગાંધી મંદિર અને મુકેશભાઈ વનસિયા બાપસ્તરામભાઈ ગાંધી મંદિરથી સમાધિ મંદિર, સમાધિ મંદિર ધ્યાન મંદિર જશે અને દર્શન કરાવીશું. અને સેવકો પણ જોઈ શકો મિત્રો કે સેવાળા દાદાઓ પણ બેઠા છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન ગાંધી મંદિરના. બાપા સીતારામ studio ચૌહાણ જગદીશભાઈ બાપા સીતારામભાઈ જેસરથી ચૌહાણ જગદીશભાઈ પરિવાર સાથે લાઈવ દર્શન કરે છે. તો બાપા સીતારામ જગદીશભાઈ, આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના સુંદર મજાના જોઈ શકો છો મિત્રો. અને ટ્રાફિક પણ અત્યારે બિલકુલ નથી મિત્રો. તો મિત્રો ધીમે ધીમે આગળ જઈશું અને સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો, સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન ટ્રાફિક જોઈ શકો છો કે અત્યારે ટ્રાફિક બિલકુલ નથી મિત્રો દર્શન કરવામાં. તો આ છે ગાંધી મંદિર, સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ. એ પહેલા જણાવી દઈએ કે જે મિત્રો ચેનલમાં નવા હોય, પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના. તો અત્યારે સમાધિ મંદિર આવી ગયા છે અને સમાધિ મંદિરના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. લખમણભાઈ જય હો બાપા સીતારામ, જય પૂર્ણમાં લખમણભાઈ બાપા સીતારામભાઈ. બીજું કે એટલા બધા લાઈવમાં જોવાળા છે તો બધા એક એક લાઈક કરશે તો પણ ઘણી બધી લાઈક થઈ જશે મિત્રો. લાઈક કરવામાં કોઈ પૈસા નથી, બાજુમાં જે લાઈક દેખાય ખાલી એને અડવાનું જ છે મિત્રો.
ને મંદિર જોઈ શકો કે સુંદર મજાનું લાગી રહ્યું છે. ધજા પણ બાપાની સુંદર મજાની ફરકી રહી છે મિત્રો. અને આજના સુંદર મજાના લાઈવ દર્શન આપણે સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરાય છે. રોહિતભાઈ પટેલ, જય શ્રી કૃષ્ણ બાપા સીતારામવાલા, અમેરિકાથી લાઈવમાં જોઈ રહ્યા છે મિત્રો. તો રોહિતભાઈ આપણી સાથે રોજ લાઈવમાં જોડાઈ જાય છે અમેરિકાથી, બાપાના રોજ લાઈવ દર્શન કરે છે મિત્રો. આપણો ફક્ત એટલો જ હેતુ છે મિત્રો કે જે લોકો અહીં સુધી નથી પહોંચી શકતા તેઓ રોજ ઘરે બેસીને બાપાના દર્શન કરે, એટલા માટે આપણે રોજ સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. અમુક વ્યક્તિઓની એવી પરિસ્થિતિ હોઈ શકે જે અહીંયા સુધી પહોંચી નથી શકતા અથવા તો રોજ બાપાના દર્શન કરવા દર કરે છે ઘરે બેસીને, એટલા માટે આપણે રોજ લાઈવ કરીએ છીએ સવારે અને સાંજે મિત્રો. તો આજના લાઈવ દર્શન મિત્રો, ફરી નવા મિત્રોને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. સવારે 7:20 તો 7:30 અને સાંજે 8:30 લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવશું મિત્રો. તો સામે ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના પર દર્શન કરાવીએ મિત્રો. લાઈવમાં બની રહેજો. રાઠોડ ઉદયભાઈ, તેઓ પણ આપણી સાથે રોજ લાઈવમાં જોડાઈ જાય છે ઉદયભાઈ પણ. તો ઉદયભાઈને પણ બાપા સીતારામભાઈ. રોહિતભાઈ પટેલ, ખૂબ સરસ કામ કરો છો ભાઈ. હા ભાઈ, તમારો પણ ખૂબ ખૂબ આભાર કે તમે બધા લોકો જે જોવાવાળા હોય તો અમને પણ લાઈવ દર્શન કરાવવાની મજા આવે ભાઈ. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર કે તમે પણ તમારો કિંમતી સમય કાઢીને અમારી સાથે લાઈવમાં 5-10 મિનિટ માટે જોડાવશો મિત્રો. તો બાપાના મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ઘનશ્યામભાઈ વાવડિયા બાપા સીતારામભાઈ, ગોવિંદ પ્રજાપતિ ગાંધીનગરથી લાઈવમાં જોડાઈ જશે બાપા સીતારામભાઈ, ગોવિંદભાઈ, શંભુભાઈ પરમાર બાપા સીતારામ. તો આજના સુંદર મજાના ધ્યાન મંદિરના દર્શન જોઈ શકો છો. આ છે ધ્યાન મંદિર, નજીકથી દર્શન કરાવ્યા. બીજું કે કદાચ કોઈ લાઈવ જોતું હોય અને રિઝલ્ટ વ્યવસ્થિત ન બતાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટી વધારી દેજો, તો તમને વ્યવસ્થિત દર્શન થશે, ક્લિયર વ્યવસ્થિત વિડીયો બતાવશે.
લોચન નિજ પદ
તો આજના લાઈવ દર્શન કાંતિભાઈ પટેલ હરિપુરાથી લાઈવમાં જોડાઈ જાય બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો.
ટાળત મોહે.
ધામેલિયા યોગેશભાઈ બાપા સીતારામભાઈ, બાપાની મોજ. તો આજના સુંદર મજાના દર્શન વડમાં મિત્રો પણ ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું વ્યવસ્થિત બતાવશે. અને અહીં ધ્યાનથી જોશો મિત્રો તમને બે બાપાના સુંદર મજાના દર્શન થશે. હિંમતભાઈ બાપા સીતારામભાઈ, આમાં બે લીટાની વચ્ચે જશે તો બે આંખ, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે.
મેયર જયદીપભાઈ બાવળાથી લાઈવમાં જોડાઈ ગયા છે અને રૂબરૂ પણ મુલાકાત કરી ગયા છે. તો વડની અંદર બાપાના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બધા છે. આજના લાઈવ દર્શન. ફરી નવા મિત્રોને જણાવી દેવી, ચેનલમાં પહેલી વાર જોડાતા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે અને સાંજે ડેઈલી બાપાના દર્શન કરાવીએ છીએ. સંજના જોશી બ્લોગ્સ બાપા સીતારામ ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાના છે તેઓ પણ. તો આજના લાઈવ દર્શન. Thank you like કરવા માટે. તો ઘણા બધા મિત્રોની લાઈક આવી ગઈ છે. જે મિત્રોએ લાઈક કરી તેને ખૂબ ખૂબ આભાર ભાઈ. લાઈક કરવા માટે બધા મિત્રોનો આભાર ભાઈ. મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. અને જે મિત્રો નવા છે એમને જણાવી દેવી, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ જાય. ખુશાલભાઈ બાપા સીતારામભાઈ અમદાવાદથી લાઈવમાં જોડાઈ જશે. ખુશાલભાઈને પણ બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન મિત્રો ગાંધી મંદિરના. આ છે ગાંધી મંદિર. સુંદર મજાના દર્શન જોઈ શકો છો બાપાના. બાપાને ફૂલોથી શણગારી રહ્યા છે. ગાંધી મંદિરની આગળ જે જગ્યા છે ત્યાં ફૂલોથી સુંદર મજાની ડિઝાઇન પાડી રહ્યા છે. જય માતાજી બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ચાલો મિત્રો, આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો. અને ટ્રાફિક પણ જોઈ શકો કે આજે બિલકુલ ટ્રાફિક જોવા નથી મળતું મિત્રો. ચાલો મંદિરના દર્શન કરાવીએ મિત્રો. આ બાજુ મંદિર જોશો તો સુંદર મજાનું લાગી રહ્યું છે. તો મિત્રો મંદિરની સામે આવી ગયા છે. મંદિરના લાઈવ દર્શન આજના સુંદર મજાના જોઈ શકો છો. જે મિત્રો નવા છે એમને જણાવી દેવી કે જેથી કરી સબ બાપાના લાઈવ દર્શન થઈ ગયા. આપણે રોજ સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન. જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. સવારે 7:20 તો 7:30 અને સાંજે 8:30 લાઈવ દર્શન કરાય છે મિત્રો. તો આજના લાઈવ દર્શન મિત્રો, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા ખૂબ ખૂબ આભાર મિત્રો. આપણો દિવસ શુભ રહે. બાપા સીતારામ મિત્રો.